સુરત જિલ્લામાં ગેરકાયદે કેમિકલ માફિયાઓ ફૂલી ફાલ્યા હોય તેમ કેમિકલ ચોરી હેરાફેરીના ગુનાઓ સામે આવી રહ્યા છે. પલસાણા પોલીસે કરોડો રૂપિયાના મુદ્દામાલ સાથે ગેરકાયદેસર રીતે ટેન્કરમાંથી ડ્રાઈવરો દ્વારા સિલિકોન નામનું જ્વલનશીલ કેમિકલ હેરાફેરીનો વેપલો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત જિલ્લામાંથી ઠેર ઠેર ગેરકાયદેસર રીતે કેમિકલ હેરાફેરી, વેચાણ તેમજ કૌભાંડ ઝડપાતું રહે છે. છેલ્લા એક સપ્તાહમાં કામરેજ, કોસંબા જેવા વિસ્તારમાં મોટા પ્રમાણમાં બાયોડીઝલ તેમજ જ્વલનશીલ પદાર્થો સ્થળ પરથી પોલીસે દરોડા પાડી ઝડપી પાડ્યા છે. ત્યારે જિલ્લાના પલસાણા પોલીસની ટીમને બાતમી મળી હતી, જે બાતમીના આધારે તરાજ ગામની સીમમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સ્થળ પર મહારાષ્ટ્ર પાર્સિંગના બે ટેન્કરો ઊભા હતા. આ ટેન્કરમાંથી પ્લાસ્ટિકની મોટી પાઇપ મારફતે બેરલમાં કેમિકલ કાઢવામાં આવી રહ્યું હતું. પોલીસે ઘટના સ્થળ પરથી ત્રણ ડ્રાઈવરની ધરપકડ કરી હતી. તેઓની પૂછપરછમાં આ ટેન્કર મહારાષ્ટ્ર ખાતેના પોર્ટ પરથી કેમિકલ ભરીને સુરતના ઉધના ખાતે લઈ જવાનું હતું. જોકે રસ્તામાં તેઓ આ કેમિકલ કાઢી સગે વગે કરી રહ્યા હતા. સિલિકોન કેમિકલ નામનું પ્રવાહી જ્વલનશીલ હોય છે, જેને ડિટર્જન્ટ બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. પોલીસે ઓગણચાલીસ હજારથી વધુ કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત બોતેર લાખ સત્તાણું હજારથી વધુ થાય છે. આ સાથે પોલીસે એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરિફ રશીદ શેખ તેમજ મહારાષ્ટ્રથી ટેન્કર લઈને આવેલા બે ડ્રાઈવર સંજય બિંદ અને મનીલાલ બિંદની ધરપકડ કરી છે.
ગઈ તારીખ વીસ એકના રોજ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે તરાજ ખાતે આસિફ શેખના ઘર પાસે બે ટેન્કરો ઊભેલા છે ને તેમાંથી કોઈ જ્વલનશીલ પ્રવાહી ટેન્કરમાંથી કાઢે છે. તે બાતમીના આધારે માણસોએ સદર જગ્યાએ જઈને તપાસ કરતા બે ટેન્કરો મળી આવેલ અને એ ટેન્કરોમાંથી બેરલોમાં જ્વલનશીલ પ્રવાહી જે ખાલી કરતા હતા એ મળી આવેલ. તપાસ દરમિયાન ત્રણ આરોપીઓ સ્થળ ઉપરથી બે ડ્રાઈવર અને આસિફ શેખ નામનો વ્યક્તિ મળી આવેલ અને એમાંથી બિલ્ટી પ્રમાણે ઓગણચાલીસ હજાર લીટર જેવું જ્વલનશીલ સિલિકોન પ્રવાહી હતું, જેની કિંમત બોતેર લાખ રૂપિયા છે અને બે ટ્રક એમ મળી અને એક કરોડ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આ ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. સિલિકોન પ્રવાહી એક જ્વલનશીલ પ્રવાહી છે, એ મુંબઈથી આવતું હતું અને સુરત જતું હતું અને એનો ઉપયોગ બાબતેની હજી વિગતવારની તપાસો ચાલુ છે.
Nirmal Patel, S twenty four news, Surat.